સુરતમાં કતારગામની એચવીકે ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની ડાયમંડ કંપનીના રત્ન કલાકારોના ભાવ વધારાની માંગણીને લઈ આજે ત્રીજા દિવસે પણ હડતાલ પર છે. રત્ન કલાકારોની હડતાલના પગલે ડેપ્યુટી લેબર કમિશનરથી મધ્યસ્થી સંચાલકો સાથે બેઠક મળી હતી, પરંતુ સંચાલકો અક્કડ વલણના પગલે ભાવ વધારા મુદ્દે કોઈ નિર્ણય લેવામાં નહીં આવતા હડતાલ ત્રીજા દિવસે પણ યથાવત રહેવાની સાથે લેબર વિભાગ દ્વારા કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી. એના કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ રોજબરોજ કથળી રહી છે. ત્યારે કતારગામની એચવીકે ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની ડાયમંડ કંપનીના રત્ન કલાકારો દ્વારા હીરાની મજૂરીના હાલના ભાવ 16.50 રૂપિયા વધારો કરી 1.50થી લઈ 2 રૂપિયા સુધીના વધારાની રજૂઆતને ધ્યાનમાં લઈ બાહેંધરી આપ્યા બાદ પણ વધારો કરવામાં આવ્યો ન હતો, જેના પગલે 16 એપ્રિલથી કંપનીના 80 જેટલા રત્ન કલાકારોએ હડતાલ ઉપર ઉતરવાની ફરજ પડી. રત્ન કલાકારોની હડતાલના લેબર વિભાગ દ્વારા ગંભીરતાથી લઈ રત્ન કલાકારોની મુલાકાત લેવા ઉપરાંત કંપનીની પણ મુલાકાત લીધી, જે અંતર્ગત ડેપ્યુટી લેબર કમિશનરની મધ્યસ્થી હડતાલ કરનાર રત્ન કલાકારો, ડાયમંડ વર્કર યુનિયન અને કંપની સાથે મધ્યસ્થી કરી બેઠકનું આયોજન કર્યું છે, પરંતુ કંપનીના સંચાલકો દ્વારા ભાવ વધારા બાબતે કડક વલણ અપનાવ્યું હતું. ડેપ્યુટી કમિશનરની મધ્યસ્થીમાં મળેલી બેઠક પડી ભાંગી હતી. કોઈ નિરાકરણ નહીં આવતા આજે ત્રીજા દિવસે પણ હડતાલ યથાવત રહેવા પામી હતી. જોકે મહત્વની બાબત એ છે કે બેઠકમાં સંચાલકોએ વલણ તો દાખવ્યું, પરંતુ લેબર વિભાગે લઘુત્તમ વેતન, બોનસ ચૂકવણી, ગ્રેચ્યુએટી વગેરેની ચૂકવણીના રેકોર્ડ રજૂ નહીં કર્યા ન હોવાથી નોટિસ ફટકારી છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President.
Bhaveshbhai, કઈ નોટિસ આપવામાં આવી છે, કઈ શું છે અને કઈ રીતે ચાલુ?
HVK international diamond company જે કતારગામની ખાતે આવેલ છે, ત્યાંના 80 જેટલા રત્ન કલાકારો હડતાલ ઉપર હતા. આજે હડતાલનો ત્રીજો કે ચોથો દિવસ છે, પરંતુ માલિકો દ્વારા અમે માલિકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે રત્ન કલાકારોની કોઈ એવી મોટી એવી માંગણી નથી કે કંપની ઉપર આર્થિક બોજો ઉપસ્થિત થાય. રત્ન કલાકારોની 1.5થી 2 રૂપિયાની માંગણી હતી. એ માંગણી નહીં સંતોષતા અમે લેબર ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી અને ગઈકાલે લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા કારણદર્શક નોટિસ આપવામાં આવેલ છે કે મજૂર કાયદાનું પાલન તમે કરો છો કે નહીં એનો ખુલાસો કરો, જેથી કરી રત્ન કલાકારોને જે ગ્રેજ્યુટી, બોનસ ને હક રજાઓ જે મળે છે એ જે કાયદાના પ્રાવધાન છે એ પ્રમાણે એને નોટિસ આપવામાં આવી છે. અમે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પણ ફરિયાદ કરેલ છે, માનવ અધિકાર આયોગમાં અને પીએફ કમિશને પણ આ બાબતે અમે ફરિયાદ કરવાના છીએ.
તો આટલી જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ નિકાલ નહીં આવે?
તો અમે કોર્ટમાં જશું અને કંપનીને કોર્ટમાં જસડી જશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.